નમસ્કાર મિત્રો, saurashtra pocket ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેશ દુનિયાના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલા આપ અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા દરેક સમાચારની અપડેટ મળતી રહે. નારાયણ સાંઈને ગુજરાત હાઈકોર્ટમાંથી મળી રાહત, બીમાર માતાને મળવા માટે 5 દિવસના હંગામી જામીન. પાકિસ્તાનની ટીમે એક જ દિવસમાં તોડ્યા અનેક નિયમો, હવે કડક કાર્યવાહી કરવાની તૈયારીમાં આઈસીસી. અંતે દેવાયત ખવડ સહિત સાતે આરોપીઓને મળ્યા જામીન, બે જિલ્લામાં તડીપારનો કરાયો આદેશ. ભાગેડુ લલિત મોદીના ભાઈ સમીરની દિલ્હી એરપોર્ટથી ધરપકડ, યુવતીએ લગાવ્યો હતો દુષ્કર્મનો આરોપ. અમરેલીના ખેડૂતોના જમીનના ડિજિટલ સર્વેમાં ખામી, વાસ્તવિક આંકડાઓ સાથે સર્વે કરવા મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી. યુદ્ધ વિરામના સ્થાને અમેરિકાએ યુક્રેનને શસ્ત્ર મોકલવા માંડ્યું, દુનિયામાં શાંતિ વધવાનું જોખમ. અનિરુદ્ધસિંહ જાડેજાને સુપ્રીમ કોર્ટમાંથી મળી રાહત, એક અઠવાડિયાનો સ્ટે આપ્યો. અમિત કોટ આપઘાત કેસમાં થઈ શકે છે ધરપકડ. દેશના જેન ઝેડ બંધારણ બચાવશે, હું તેમની સાથે ઊભો છું, વોટ ચોરી પર રાહુલ ગાંધીનું મોટું નિવેદન. ટ્રમ્પ અને કિંગ ચાર્લી વચ્ચે પરમાણુ શસ્ત્ર વિશે મંત્રણા, યુએસ યુકેના વિશિષ્ટ સંબંધોના તે હાર્દ સમાન. પુતિને મારો ભરોસો તોડ્યો, તે સમાધાન કરવા તૈયાર નથી, ટ્રમ્પનું રશિયા યુક્રેન યુદ્ધ પર મોટું નિવેદન. પાક સાઉદી વચ્ચે નાટો જેવા પારસ્પરિક સંરક્ષણ કરારો થયા, તેનું કારણ મૂળ એ છે કે હમાસ નેતાઓની બેઠક પર ઇઝરાયેલી હુમલો. શી જિનપિંગને તેના જ સૈન્ય અધિકારીઓનો જ ભરોસો નથી, અનેકની ફટાફટ બરતરફી. હું ભારતની ખૂબ જ નજીક, વડાપ્રધાન મોદી સાથે સારા સંબંધો, ટેરિફ વોર વચ્ચે ટ્રમ્પના ફરી સૂર બદલાયા. ભ્રષ્ટાચાર માટે પાકિસ્તાનને બદનામ કરાય છે, પરંતુ અમેરિકી રાજકારણીઓ ઇઝરાયલ પાસેથી ખુલ્લી લાંચ લે છે, પાકિસ્તાનના આક્ષેપો. અમદાવાદમાં દંપતીનો જીવ લીધા બાદ જાગી એમસી, વીજ પોલ પર ખુલ્લા વાયર દેખાશે તો એજન્સીને આકરો દંડ થશે. ક્લોથ માર્કેટ વિંગને મળતી અરજીની કામગીરી ઝડપી કરવા માટે સૂચના અપાઈ. આરટીઓએ નિયમ ભંગના 7204 કેસો કરી વાહન ચાલકોને 3.33 કરોડનો દંડ ફટકાર્યો. સભામાં હરણી બોટકાંડની પીડિત મહિલાઓની પોલીસે અટકાયત કરતા સર્જાયો ભારે વિવાદ. ચાઇનીઝ ગેંગ માટે 2500થી વધુ સિમ કાર્ડ મોકલનાર બે શખ્સ ઝડપાયા. બસ ચોરી કરવાનું બંધ કરો વડાપ્રધાન, ભાવનગરની સભામાં 1200 રોકાતા લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. ગાંધીનગરમાં દાદાનું બુલડોઝર ફરી વળ્યું, કરોડોની સરકારી જમીનમાં ખડકાયેલ 700થી વધુ ગેરકાયદે બાંધકામો પર મેગા ડિમોલેશન કરવામાં આવ્યું. ઓપરેશન સિંદૂરમાં માર્યા ગયેલા આતંકવાદીઓને સન્માનિત કરવામાં પાકિસ્તાની સેનાની ભૂમિકાનો જૈશ કમાન્ડરે પર્દાફાશ કર્યો. અમિત કોટ આત્મહત્યા કેસમાં પોલીસની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ સજા માફી માટે કાનૂની લડત શરૂ. અનિરુદ્ધસિંહ જાડેજા અંતે જુનાગઢ જેલ હાજર, સસ્પેન્સનો આવ્યો અંત.
અમરેલીમાં યુવતી પર હુમલો, પાટીદાર આગેવાને ગૃહ રાજ્યમંત્રી અને પોલીસ પર કર્યા ગંભીર આક્ષેપો. ફ્રાન્સમાં હડતાળના વાગ્યા સૂર, 24 કલાક સજ્જડ બંધ રહેશે, 8 લાખ લોકો ઉતરશે મેદાનમાં. રશિયાના કામચટકામાં ફરી 7.8ની તીવ્રતાનો જોરદાર ભૂકંપ, સુનામીનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું. ફેન્ટાનિલ ડ્રગ્સની દાણચોરી કરતા ભારતીય કોર્પોરેટર ડીલર સામે અમેરિકાની કાર્યવાહી, વિઝા બેન્ડ કરવામાં આવ્યા. દેશમાં છેલ્લા 10-15 વર્ષથી લોકતંત્ર હાઈજેક કરી દેવાયું, સોફ્ટવેરમાંથી મોટા પાયે વોટ ચોરી થઈ રહી હોવાનો રાહુલ ગાંધીનો દાવો. ફ્રાન્સમાં સરકાર સામે ઉકળતો ચરુ, લાખો લોકો રસ્તા પર, 141 લોકોની ધરપકડ. આક્ષેપો બાદ સુપ્રીમમાં તપાસના આદેશ અને રાજકીય પક્ષોની બુમરાણના પગલે અદાણી જૂથનું મૂલ્ય ટોચ પરથી 1000 અબજ ડોલર કરતા પણ વધારે ધોવાયું. સુરેન્દ્રનગર ખાતે ખેડૂતોના વિવિધ પ્રશ્ન અંગે કિસાન અધિકાર યોજના યાત્રા યોજાઈ. લીંબડી અમદાવાદ હાઈવે પર કટારિયાના નવા ટોલનાકા પાસે કન્ટેનરમાંથી કપડાની આડમાં 75 લાખનો દારૂનો જથ્થો ઝડપાયો. ટેકાના ભાવે મગફળી ખરીદીમાં હજારો અરજી મંજૂર ન થતા ખેડૂતો રોષમાં. તમે ખાલી તાઇફા અને ફોટા સેશન કરવા જ આવો છો, હળવદમાં ધારાસભ્યને ઉધડો લીધો. અમેરિકામાં ગુજરાતી મહિલાની ગોળી મારી હત્યા કરાઈ, 23 વર્ષથી ત્યાં સ્ટોર ચલાવતી હતા. વર્લ્ડ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં ભારતનું મેડલ જીતવાનું સપનું તૂટ્યું, નીરજ ચોપરા અને સચિન યાદવ થયા બહાર. ભારે વરસાદ, પૂરથી પાકને નુકસાન છતાં અનાજ ઉત્પાદનમાં વધારો થવાનો લક્ષ્યાંક. સોના ચાંદી ઊંચા મથાળે સ્થિર થવા મથતા ભાવ, પુરવઠા ખેંચ પાછળ પ્લેટિનમમાં પણ તેજી. યુએસ ભારત વેપાર મંત્રણા વચ્ચે શેરબજારમાં તેજી, સેન્સેક્સ 47 સેશન બાદ ફરી 83,000 પાર, IT શેર્સમાં તેજી. અંધેરીના ઇમિટેશન જ્વેલરીના વ્યવસાયીએ સીલિંગ પરથી ઝંપલાવ્યું. ડોક્ટરમાં હડતાલ, મુંબઈ સહિત રાજ્યભરમાં તબીબોની પ્રતિક્રિયા હડતાલ, સરકારી અને નગરપાલિકા હોસ્પિટલમાં અસર, જો કે ઇમરજન્સી ટ્રીટમેન્ટ યથાવત. 800થી વધુ નવરાત્રી મંડપોને હજુ બીએમસીની પરવાનગી બાકી, નવરાત્રીના આયોજકોને છેલ્લી ઘડીની દોડદાડ રહેશે. માલેગાંવ કેસમાં નિર્દોષ છૂટેલા સાત એનઆઈઓને કોર્ટની નોટિસ, પીડિતોના પરિવારે કરેલી અપીલ પર કાર્યવાહી. કેજરીવાલને રહેઠાણ ન આપવા બાબતે હાઈકોર્ટનો કેન્દ્ર સરકારને ઠપકો. મોદીની બિહાર મુલાકાત, લાલુનો ટોણો, જુમલા દિવસના અભિનંદન પાઠવ્યા. બહાના બંધ કરો, કર્ણાટક સીઆઈડીને પુરાવા સોંપો, ઈસીઆઈના ફેક્ટ ચેક પર રાહુલ ગાંધીનો પલટવાર. દૂધધારા ડેરીની સંપૂર્ણ સંધ્યાએ એમએલએ અરુણસિંહ રાણાની પ્રેસ કોન્ફરન્સ, ઘનશ્યામ પટેલ પર કર્યા ગંભીર આક્ષેપ.
જેલમાં બંધ ઇમરાન ખાને ચીફ જસ્ટિસને લખ્યો પત્ર, પોતાનું દર્દ વર્ણવીને કહ્યું, મારી સાથે થઈ રહ્યો છે પક્ષપાત. ગોધરા પોલીસ મથક પર હુમલો કરવા મામલે 17 લોકોની ધરપકડ, પોલીસે 88 લોકો સામે નામજોગ ફરિયાદ દાખલ કરી. પોપટ સોરઠિયા કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાને સુપ્રીમ કોર્ટ તરફથી મોટી રાહત, હાલ સરેન્ડર નહીં કરે, આપવામાં આવ્યો સમય. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં પ્રથમ બોઈંગ કંપની સામે અમેરિકામાં દાખલ થયો કેસ, મૃતકોના પરિવારજનોએ લગાવ્યો મોટો બેદરકારીનો આરોપ. જેની પાસે રૂપિયા હશે તે દૂધધારા ડેરીની ચૂંટણી જીતશે, મનસુખ વસાવાના કટાક્ષ ભર્યા ઘા. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી 20 સપ્ટેમ્બરે લોથલ ખાતે National Maritime Heritage Complex project અંગેની સમીક્ષા બેઠક તેમજ નિરીક્ષણ કરશે. આત્મસમર્પણની અણીએ યુક્રેન પુતિને એવું તે શું કર્યું કે જલ્દી બદલાઈ શકે છે હાલત, ઊભા થયા સવાલો. લોક ડાયરા કલાકાર દેવાયત ખવડને મોટી રાહત, વેરાવળ ડિસ્ટ્રિક્ટ સેશન કોર્ટે કર્યા જામીન મંજૂર. મુખ્ય ચૂંટણી કમિશનર પર ફોડ્યો રાહુલ ગાંધીનો હાઇડ્રોજન બોમ્બ, વોટ ડિલીટ થવાનો લાગ્યો આરોપ. હલદામાં પ્રયાસો થતા એફઆઈઆર દાખલ કરાવી હતી, રાહુલ ગાંધીના આક્ષેપ બાદ ચૂંટણી પંચે કર્યો સ્વીકાર. કેશોદ એરપોર્ટના રનવે વિસ્તારનું કામ પૂરું થતા એડવાન્સ નેવિગેશન સિસ્ટમ લગાવવામાં આવશે. ગુજરાતમાં મતદાર યાદી ખરાઈ કરવા માટે વહીવટીતંત્ર સજ્જ, 182 વિધાનસભા મતક્ષેત્રમાં બીએલઓની નિમણૂક કરવામાં આવશે. સોફ્ટવેરમાંથી મોટા પાયે વોટ ચોરી થઈ રહી છે, રાહુલ ગાંધીના સરકાર પર ગંભીર આરોપ. શિક્ષણ જગતને લાંછન લગાવતી ઘટના, નગરપાલિકાના સત્તાધીશોએ નવા નિમાયેલા શિક્ષકો પાસેથી લાંચ માંગી. હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દો, જેથી આવા દરેક સમાચારની અપડેટ આપને મળતી રહે.